સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વર પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 28/5/2025 ને બુધવાર. જેઠ સુદ એકમ બીજ સાથે છે. આજે એકમનો ક્ષય છે. આજે બીજના દર્શન, ચંદ્રના દર્શન કરવાનું બહુ મહત્વ છે. સૌથી પહેલાં તો જેઠ માસની બધાને ઘણી ઘણી શુભકામના. જ્યેષ્ઠ માસની અંદર ખાસ કરીને એક પર્વ આવે છે, જેને આપણે વડ સાવિત્રી પૂનમ કહીએ છીએ, જે 10 તારીખે છે. તો તે સિવાય નિર્જળા એકાદશી પણ આવશે. નિર્જળા એકાદશી આ વખતે બે છે, એક શિવ માર્ગી, એક વૈષ્ણવ માર્ગી. દરેક જણને જેઠ માસની ઘણી ઘણી શુભકામના. આ મહિનો વિષ્ણુનો ઉપાસના આરાધના કરવા માટે, ભગવાન વિષ્ણુની આરાધના ઉપાસના કરવા માટે શ્રેષ્ઠ હોય છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:56 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર આજે સવારે મળસ્કે 2:52 શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 30 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે સાંજે 7:10 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે બપોરે 3:27 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિનો અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ વૃષભ રાશિ આજે બપોરે 1:38 પૂર્ણ થઈ જાય છે. આજે રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે બપોરે 1:38 રાશિ બદલાઈ જાય છે. ત્યાં સુધી જે બાળકોનો જન્મ હોય એની વૃષભ રાશિ ગણાય, પરંતુ આજે બપોરે 1:38 પછી જે બાળકનો જન્મ થાય એની મિથુન રાશિ ગણાશે. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ મિથુન રાશિ આજે બપોરે 1:38થી શરૂ થઈ 30 તારીખે બપોરે 3:43 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એની અંદર જેનો પણ જન્મ થતો હોય છે તેને યોગ્ય પ્રમાણે પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવન એનું સરળ બની જતું હોય છે. આજે જે કંઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય જે છે એ લોકોને આજે ખાસ કરીને આજનું શુકન કરી લો. આજનું શુકન કરેલું હશે ને તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. તેમજ મારા ઘર સદસ્યના પરિવારજનો તેમજ મારા સબસ્ક્રાઇબ મિત્રો, કોઈ પણ જગ્યા પર તમે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છો, કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ ખાસ કામ તમે કરવા માટે જઈ રહ્યા છો તો જતાં પહેલાં આજનું શુકન કરીને જજો, તો જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળે. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને આજનું શુકન જોઈ લેવું. આમ તો આજે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો બુધવાર છે, તો પિતૃના ફોટાને વંદન કરી લો, ભગવાન દેવસ્થાનમાં જે હોય તેને વંદન કરો, ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા મળી શકે છે. તે સિવાય આજે તમે ઘરની બહાર નીકળો છો અને તમને પાવૈયા મળી જાય, જેને આપણે માસી પણ કહીએ છીએ, કિન્નર કહીએ છીએ, જો એ લોકો મળી જાય છે તો એ લોકોને દાન દક્ષિણા આપી એ લોકોના આશીર્વાદ લઈ લો, કાર્યમાં સારી સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ અને બુધ બે પ્રસન્ન થતા હોય છે. જેની કુંડલીમાં અત્યારે રાહુ ખરાબ ચાલતો હોય, ખાસ કરીને કુંભ રાશિવાળા, એ લોકોએ બુધવારના દિવસે કાળા મગ ભગવાન શંકર ઉપર ચડાવવા જોઈએ અને ત્યાં બેસીને ઓમ વિષ્ણવે નમઃની માળા કરવાની. એક માળા કરી લો, પછી ભગવાન શંકરને વંદન કરીને નીકળી જાઓ. આટલું આજે કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેનો પણ એક શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ તો આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ ઓછી છે. આજના દિવસે તમારે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, તો એમાં ધારેલી સફળતા મળી શકે છે, પરંતુ એ સુખ લાંબો સમય સુધી ટકી શકતું નથી. કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા ગયા અને નોકરી મળી જાય છે, પણ એ નોકરી લાંબો સમય સુધી નહીં ટકી શકે. કોઈની સાથે મિત્રતા આજે ન કરાય, નહીં તો લાંબો સમય સુધી ન ટકી શકે. મેરેજ ન કરવા જોઈએ, નહીં તો લાંબો સમય સુધી ન ટકી શકે. અને જેની કુંડલીમાં બે મેરેજના યોગ હોય એ લોકોએ તો ભૂલમાં પણ ન કરવા.
તો છૂટા થવાની શક્યતા ઘણી વધી જાય છે. આજે એવા કોઈ કાર્ય કરો જેનું સુખ ટૂંક સમય માટે ભોગવવાનું હોય, એવા સુખ માટે થઈને આજે પ્રયત્ન કરો તો ચાલશે. બાકી લાંબા ગાળાના સુખ ભોગવવા માટે થઈને આજે કોઈ પણ કાર્યનો ન આરંભ કરશો, ન કે ખરીદી કરશો, ન કે વેચાણ કરશો. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, એની પર ઓઇલના ડાઘા પડી જશે. કોઈ પણ પ્રકારના એવા ડાઘા પડી જાય કે પાન એ જે આપણે કપડાં જે છે કાઢી નાખવા પડે. અને ખાસ કરીને જ્યારે એવી જગ્યા પર કશું કામ માટે જતા હોય ને ત્યારે એ કપડાં ભેરવાઈ જાય છે અને ફાટી પણ જતા હોય છે. આજે જે કપડાં ધારણ કરો નવા વસ્ત્ર, નવા વસ્ત્ર માટે હું કાયમ કહું છું કે જે ક્યારેય કયો કોઈએ ન પહેર્યા હોય, જેને ધારણ ન કર્યા હોય તે નવા વસ્ત્ર સમજવા. તો ગમે ત્યાં ભરાઈ જાય, ફાટી જાય એવી શક્યતાઓ વધી જાય છે. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે મળશે કે 2:52થી લઈ આવતીકાલે મળશે કે 30 મિનિટ સુધીમાં તમને મળી શકે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદયામ અંતર્ગત દ્વિતીયાયામ સૌમ્યવા શરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.